ગાવો વિશ્વસ્ય માતરમ અર્થાત ગાય આખા વિશ્વની માતા છે. ભારતીય પરંપરાના ચાર પાયા ગીતા, ગંગા, ગાયત્રી અને ગાય. ગાય એ ભારતમાં ઠેર ઠેર જોવા મળતું શિંગડાવાળું પાલતુ સ્તન વર્ગમાં આવતું પ્રાણી છે. આ પ્રાણીની માદા જાતિને ગાય કહે છે, જ્યારે નર જાતિમાં લગામવાળા નરને બળદ કહેવામાં આવે છે. ગાયનો ઉછેર તેના દૂધ અને પંચગવ્ય માટે, જ્યારે બળદનો ઉછેર ખેતીવાડીમાં મજૂરી માટે થાય છે. મળી આવેલા અવશેષો અનુસાર ગાયનું પાલન ભારતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના સમયથી થતું આવ્યું છે, કારણ કે ગાયની દરેક ઉપજથી કંઈક ને કંઈક મળે જ છે. ગાયને ભારતમાં માતાનો દરજ્જો અપાય છે, અર્થાત ગાય આખા વિશ્વની માતા છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયનું મહત્વ વિશેષ રહેવા પામ્યું છે. પ્રાચીન કાળથી જ ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયને માતા તરીકે પૂજવા પાછળના આધારો પણ મળે છે. એટલું જ નહીં, ઉપયોગિતાની દ્રષ્ટિએ પણ ગાયનું મહત્વ સમજી શકાય છે. ગાયની ઉપયોગિતાની વાત કરીએ એ પહેલા ગાયને શા માટે માતા કહેવામાં આવે છે તેની પશ્ચાદભૂમાં એક ડોકિયું કરીએ. ગાય રુદ્રોની માતા છે, વસુઓની પુત્રી છે, આદિત્યની ભગીની છે અને અમૃતનું ઉગમ સ્થાન છે. એમ કહેવાય છે કે હિન્દુ પરંપરામાં પરાપૂર્વથી ગાય અવધ્ય, પૂજ્ય અને મંગળરૂપ ગણાય છે. દેવલ સ્મૃતિએ ગણાવેલા આઠ મંગલ તત્વમાં ગાય, યજ્ઞનો અગ્નિ, સુવર્ણ, ઘૃત, સૂર્ય, જલ અને રાજા એ આઠ મંગલકારી છે. પુરાણોમાં ગોનું દેવત્વ, સર્વદેવમયતા, પાવનત્વ આદિના ઘણા ઉલ્લેખો છે. ગાય પવિત્રતાનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી પરમ પવિત્ર પશુ તરીકે ગાયની પ્રતિષ્ઠા છે. યજ્ઞો અને નિત્યનૈમિત્તિક દેવપૂજા આદિ વિધિઓમાં ગાયના દૂધ, દહીં, ઘૃત, ગોમૂત્ર અને ગોબરનો ઉપયોગ થાય છે. સાયમમ પ્રાત હોમમાં ગાયના દૂધનો હોમ થાય છે.
વાસ્કો.
યજ્ઞમાં ઘૃતની આહુતિ અપાય છે. કેવળ યજ્ઞીય ઉપયોગ માટે જ ઉપયુક્ત ગાય હોમધેનુ કહેવાય છે. વશિષ્ઠ ઋષિની નંદિની ગાય કામધેનુ હતી. તે દેવગવી સુરભીની પુત્રી હતી. ગાય વેદોમાં દેવતા ગણાય છે. પ્રાત કાલીન ઉષાના કિરણો ગો કહેવાય છે. ગાયોના રૂપે તે કિરણો ઉષાના રથને વહે છે. સૂર્યના કિરણો પણ ગોખેવાય છે. ત્રણ વૈદિક દેવીઓ ઈડા, ભારતી અને સરસ્વતી માની ઈડા ગો કહેવાય છે. દેવો માટે ઉ એવું સાર્થક વિશેષણ પણ છે. હિન્દુ ધર્મ પ્રમાણે ગાયમાં કુલ તેત્રીસ કોટી દેવી દેવતા નિવાસ કરે છે, એટલે કે તેત્રીસ પ્રકારના દેવતા નિવાસ કરે છે, જેમાં બાર આદિત્ય, આઠ વસુ, અગિયાર રુદ્ર અને બે અશ્વિનીનો સમાવેશ થાય છે. ઋગ્વેદમાં ગાયને અઘન્યા કહેવામાં આવે છે, યજુર્વેદમાં અનુપમય કહેવામાં આવે છે, અથર્વવેદમાં સંપત્તિઓનું નિવાસ કહેવામાં આવે છે. ભગવાન શિવનું પ્રિય પાન એવું બિલીપત્રની ઉત્પત્તિ ગાયના ગોબરમાંથી થઈ હતી.
ગરુડ પુરાણ અનુસાર વૈતરણી પાર કરવા માટે ગાયના પૂજન અને દાનનો મહિમા વર્ણવેલ છે. શ્રાદ્ધ કર્મમાં ગાયના દૂધ વડે પિતૃ પૂજનથી પિતૃ તૃપ્ત થાય છે અને સદગતિ પામે છે. સ્કંદ પુરાણ અનુસાર ગાય સર્વ દેવમયી છે, જ્યારે અન્ય પુરાણ અને માન્યતા અનુસાર ગાય સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે. ભગવાન શ્રીકૃષ્ણનું જીવન અને જ્ઞાન ગાયના સંગતમાં જ થયેલ છે. ભગવાન રામના પૂર્વજ મહારાજા દિલીપ નંદિની ગાયની પૂજા કરતા હતા. શ્રીરામ ભગવાને વન પ્રસ્થાન પૂર્વે બ્રાહ્મણોને ગાય દાનમાં આપી હતી. ગાયનું દાન સંપૂર્ણ દોષ નાશક છે. ગાયની ઉત્પત્તિની અનેક કથા જોવા મળે છે, જેમાંથી એક કથા પ્રમાણે જ્યારે બ્રહ્માજી એક મુખથી અમૃતપાન કરતા હતા ત્યારે બીજા મુખમાંથી કેટલાક અમૃતના ટીપા બહાર આવ્યા હતા. આ ટીપા વડે સુરભી ગાયની ઉત્પત્તિ થઈ હોવાનું મનાય છે. એક બીજા મત પ્રમાણે ગાયની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્ન સાથે થઈ હોવાનું મનાય છે. અન્ય મત મુજબ સુરભી વડે કપિલા ગાયની ઉત્પત્તિ થઈ હતી. તેના દૂધ વડે ક્ષીરસાગરનું પ્રાદુર્ભાવ થયું હતું. દુધાળા ઢોર તરીકે જાણીતી ગાય ભારતમાં પવિત્ર ગણાય છે. ગાયનો સમાવેશ બોસ પ્રજાતિમાં થાય છે. ગાયની બે જાતો છે, ભારતીય ગાય અને વિદેશી ગાય. ભારતીય ગાય બ્રાહ્મણ તરીકે ઓળખાય છે, જ્યારે વિદેશી ગાયને ટોરસ કહે છે. બ્રાહ્મણ ગાયમાં ખૂંધનો વિકાસ સારી રીતે થયેલો હોય છે, જ્યારે ટોરસ ગાયમાં ખૂંધ અલ્પવિકસિત કે અવિકસિત રહે છે. આર્થિક દ્રષ્ટિએ બ્રાહ્મણ ગાય દૂધ ઉત્પાદન અને સારી ઓલાદ માટે ઉપયોગી છે. ભારતીય ગાયના કાન લાંબા અને લડતા હોય છે, જ્યારે વિદેશી ગાયના કાન નાના હોય છે. વિદેશી ગાયના વાળ ઠંડીમાં લાંબા થાય છે. ભારતીય ગાય તીવ્ર ગરમી સહન કરી શકે છે અને પરોપજીવી કીટકોનો સામનો કરી શકે છે. તેથી ભારતીય ગાયની પરદેશમાં નિકાસ પણ થાય છે. સંકરણ દ્વારા વધુ દૂધ આપનાર ગૌવંશ માટે તેમજ ખેતી માટે તેનો ઉછેર થાય છે. હવે હું બીજા ઉદાહરણ બતાવું. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, ગાય સમસ્ત સંસારની માતા છે. ગાય દિવ્ય પ્રાણી છે. જે પણ ઘરમાં ગાય હોય છે એ ઘરના બધા જ વાસ્તુદોષ સમાપ્ત થતા તમને જોવા મળે છે. ધર્મગ્રંથ અનુસાર ગાયમાં બધા જ દેવી દેવતાઓ નિવાસ કરતા હોય છે. એટલા માટે ગાયની પૂજા કરવાથી સમસ્ત દેવી દેવતાઓની પૂજાનું ફળ તમને પ્રાપ્ત થતું હોય છે. ગાયની ઉપર બધા જ નક્ષત્રોનો પ્રભાવ પડતો હોય છે. ગાયના કરોડરજ્જુ અથવા તો હાડકાની અંદર સૂર્યકેતુની નાડી હોય છે.
જે સૂર્યના કિરણોથી રક્તમાં સર્વચાર બને છે અને તે જે કિરણોનું વધુ તે જ ગાયના દૂધમાં આવે છે, જે મનુષ્ય માટે અમૃત સમાન હોય છે અને તે જ કિરણોથી ગાયના દૂધનો રંગ થોડો પીળો પડતો હોય છે. મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ગાય માતાની પૂજાથી મનુષ્યને કયા કયા ફળની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે વાસ્તુદોષ દૂર કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ અને ગાયના કયા અંગને અડવાથી શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, એવું પણ કહેવામાં આવે છે શ્રી કૃષ્ણ ભગવાન ગાય માતાના અંગને રોજે અડતા હતા. મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં ગાય, ગંગા અને ગાયત્રીનું મહત્વ ખૂબ જ અધિક છે. શાસ્ત્રોના અનુસાર ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓ નિવાસ કરે છે અને જે પણ જાતક નિત્ય ગાયની સેવા કરે તેની ઉપર બધા જ દેવી દેવતાઓની કૃપા વરસે છે. જે પણ લોકો ગાયની સેવા કરે છે, જે માતાની સમાન ગાયને સન્માન આપે છે, ગાય માતા તેની ઉપર આવવાવાળા બધા જ સંકટને દૂર કરે છે. ગૌમાતા કામધેનુ છે. ગાય માતા તેમના ભક્તોને ખૂબ જ ધ્યાન રાખે છે અને તેમની ઉપર પ્રસન્ન થાય છે. કહેવામાં આવે છે કે જ્યારે સૂર્ય આથમી જાય, જ્યારે ગાય ઘરની તરફ પાછી આવે છે ત્યારે તેના ચાલવાથી જે ધૂળ ઉડે છે, જેનાથી મનુષ્યના બધા જ પાપ ધોવાઈ જતા હોય છે. મિત્રો, કોઈ વ્યક્તિને ખૂબ ગુસ્સો આવે છે અથવા તે ભણવામાં હોશિયાર નથી, બોલવામાં અસમર્થ છે, તો એ વ્યક્તિને ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આવું કરવાથી બુધ ગ્રહની દશા છે જે વ્યક્તિ ઉપર ચાલી રહી હોય તે પણ ખતમ થઈ જાય છે અને બધી જ સમસ્યાઓથી છુટકારો મળે છે. મિત્રો, ગાયનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક અને મહત્વનું માનવામાં આવે છે. જો તમારા જીવનમાં મંગળની દશા ખરાબ ચાલી રહી હોય તો તમારે ગરીબ બ્રાહ્મણોને અથવા ગરીબ વ્યક્તિને ગાય માતાનું દાન કરવું જોઈએ. જો મિત્રો તમને શનિ દોષ હોય અથવા તો શનિની દૃષ્ટિને દૂર કરવી હોય તો તમારે કાળા રંગની ગાયનું દાન કરવું જોઈએ. આવું કરવાથી બધા જ કષ્ટોથી મુક્તિ મળે છે અને તમારી ઉપર શનિદેવની કૃપા થવા લાગે છે. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીજી નિવાસ કરતા તમને નજરે આવશે. મિત્રો, જો તમારું કામ અધૂરું રહી ગયેલું હોય, ઘણી વખત એવું બનતું હોય છે કે તમારા કરેલા કાર્ય અધૂરા રહી જતા હોય છે, ઘણી બધી મહેનત કરવા છતાં પણ આવું થતું હોય અને તમને સફળતા ન મળતી હોય તો મનુષ્યને ગૌમાતાને રોટલી ખવડાવવી, તેના કાનની અંદર તમારી મનોકામના જરૂર કહેવી જોઈએ.
ગાયને નિયમિત પૂજા કરવાથી ઘરની આર્થિક સ્થિતિ પણ મજબૂત થાય છે. મિત્રો, ગરમીના દિવસોમાં તમારી ઘરે કોઈ ગાય આવી જાય તો તમે પાણી જરૂર પીવડાવવું જોઈએ. મિત્રો, આવું કરવાથી વ્યક્તિના જીવનમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, શિયાળાના દિવસોમાં ગૌમાતાને ગોળ ખવડાવવો જોઈએ, પરંતુ ગરમીના દિવસોમાં ગૌમાતાને ગોળ ન ખવડાવો. જો મિત્રો તમે પિતૃદોષ દૂર કરવા માંગો છો તો ગૌમાતાને અમાસના દિવસે રોટલી, દાળ અને ઘાસ જરૂર ખવડાવવું જોઈએ. મિત્રો, આ ખૂબ જ ફાયદાકારક રહે છે. મિત્રો, આવું કરવાથી તમારા બધા જ પિતૃદોષ દૂર થતા તમને જણાશે. સાથે સાથે ગૌ માતાની પૂજાથી નવગ્રહોની શાંતિ પણ થઈ જાય છે. મિત્રો, કોઈ પણ મહિલા ઘરે કામ કરતી હોય અને તેના છોકરાઓ તેને હેરાન કરે અથવા તો તમારા છોકરાઓ તમારું કહેવાનું માનતા ન હોય અને હંમેશા તોફાન કરતા હોય અથવા તો તેનો સ્વભાવ ગુસ્સાવાળો હોય, વાત ઉપર ગુસ્સો આવી જતો હોય, તો તમારા ઘરે ગાય આવે એ ગાયને તમારા બાળકના હાથે ભોજન કરાવવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ગાય માતાને બંને આંખ વચ્ચે માથું હોય છે, ત્યાં લક્ષ્મીજી વાસ કરતા હોય છે, એટલે તમારે એ સ્થાન પર ગાય માતાને હાથ ફેરવીને પગે લાગવું જોઈએ. મિત્રો, આવું કરવાથી ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આવું કરવાથી લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી ઉપર ધનની વર્ષા કરે છે. ગાયના માથા પર હાથ રાખીને તમારી જે પણ મનોકામના હોય તે ગાયના કાનમાં કહેવી જોઈએ. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ આ બધું બતાવવામાં આવ્યું છે. આવું કરવાથી બધા જ સંકટોથી મુક્તિ મળે છે અને સાથે સાથે ગરીબીનો નાશ થાય છે અને સાથે સાથે બધા જ રોગોનો નાશ થતો તમને જોવા મળશે. મિત્રો, તમારા ઘરે ગાય આવે તો તેની ઉપર હાથ ફેરવવો જોઈએ, એટલે કે તેની પીઠ ઉપર હાથ ફેરવવો જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાન પણ ગૌ માતાના પેટ ઉપર હાથ ફેરવતા હતા. મિત્રો, જે ઘરની અંદર ગૌમાતા હોય તે ઘરની અંદર દરિદ્રતા નથી આવતી, હંમેશા દેવીનો વાસ બની રહે છે. મિત્રો, સૌથી વધારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારા ઘરમાં રસોઈ બનતી હોય એટલે કે જ્યારે સવારે તમારે રસોઈ બને એટલે તમારે ગૌમાતાની એક રોટલી કાઢી દેવી જોઈએ અને ગૌમાતાને ખવડાવી દેવી જોઈએ. પહેલી રોટલી હંમેશા ગૌમાતાની જ હોવી જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને તમારા ઘરમાંથી કલશ દૂર થઈ જાય છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે તમારે ગૌમાતાના ગૌમૂત્રનો સેવન કરવું જોઈએ. આનાથી અસંખ્ય રોગ મટી જાય છે. જો તમે કેન્સરથી પીડાઈ રહ્યા છો, તમને કેન્સર જેવી ગંભીર બીમારી થઈ ગઈ છે તો તમારે ગૌમૂત્રનું સેવન કરવું જોઈએ. ગૌમૂત્રનું સેવન કરવાથી કેન્સર જેવી બીમારી પણ દૂર થાય છે. ગૌમાતાના છાણથી બનેલ આ છાણા તમારા ઘરની અંદર સળગાવવા જોઈએ. મિત્રો, જ્યારે તમે આવું કરશો તો તમારા ઘરની અંદર નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હોય તે દૂર થઈ જશે અને તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે. તમારું ઘર એકદમ સંપન્ન બની જશે. તમારા ઘરની અંદર કોઈની નજર લાગી જવાના કારણે તમારા ઘરે ગૌમૂત્રનો છંટકાવ પણ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરની અંદર કલશ દૂર થઈ જશે. હવે જાણીએ ગાય માતાનું મહત્વ. ગાયને વાસી રોટલી કે ખોરાક આપતા પહેલા આ જાણી લો. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. લગભગ દરેકના ઘરમાં પહેલી રોટલી ગાય માટે બનતી હોય છે, પરંતુ તે જ્યારે ગાયને ખવડાવવામાં આવે છે ત્યારે તે રોટલી વાસી થઈ ગઈ હોય છે. બહુ જ ઓછા લોકો હશે કે ગરમ રસોઈ ગાયને આપતા હશે, પરંતુ ગાયને વાસી રોટલી કે ખોરાક આપતા લોકો પહેલા આટલું જાણી લે, કારણ કે આપણે ઘણા વર્ષોથી આ ભૂલ કરીએ છીએ. હિન્દુ ધર્મમાં ગાયને વિશેષ સ્થાન પ્રાપ્ત છે અને આપણા શાસ્ત્રોમાં તો ગાયને ઘરે પાળવાની અને તેની સેવા કરવાની વાત કહેવામાં આવી છે, કારણ કે ગાયની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ રહેલો છે અને આ જ કારણે ગાયને પૂજનીય ગણવામાં આવે છે. તેના ધાર્મિક મહત્વની સાથે સાથે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ગાયને પાળવા અને તેના દૂધ અને તેમાંથી બનતી બધી વાનગીઓ આપણા સ્વાસ્થ્ય માટે અતિ ફાયદાકારક છે. ફક્ત દૂધ જ નહીં, ગૌમૂત્ર અને ગાયના ગોબરમાંથી પણ અનેક પ્રકારનો ફાયદો મળે છે. ટૂંકમાં વાત કરીએ તો ગાયનું આપણા દિલમાં, ધર્મમાં અને ઘરમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે. પણ ગાયને વાસી ખોરાક ખવડાવવાના ગેરફાયદા આપણે જાણીએ. આટલી બાબત જાણવા છતાં પણ આપણે ઘરના દરવાજે આવતી ગાયને આપણે વાસી ખોરાક ખવડાવીએ છીએ અથવા તો વધ્યું ઘટ્યું ખવડાવીએ છીએ. જરા વિચાર કરજો, આપણે ઘરમાં બિરાજમાન ભગવાનને તો ગરમ ખોરાકનો થાળ ધરાવીએ છીએ, પરંતુ ગાય કે જેમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે તેને વાસી ખવડાવીએ છીએ. જે જાણતા અજાણતામાં જ આપણે એ બધા દેવોને વાસી ખોરાક આપીએ છીએ. જે દેવતાઓનો ગાયમાં વાસ છે, ભગવાનને વાસી ખોરાકનો ભોગ લગાવવો, જેનો સીધો મતલબ એ થાય કે આપણા ઘરમાં અન્નની બરકત ચાલી જાય છે.
માટે તેમાં ઝડપથી સુધારો કરી લો, જેથી ભવિષ્યમાં આપણા જીવનમાં અન્નની કે રૂપિયાની તંગી ના આવે. ગાય એક શ્રેષ્ઠ જીવ છે, પરંતુ આજકાલ લોકોના જીવનની વ્યસ્તતા અને જીવન જીવવાની રીત એવી થઈ ચૂકી છે કે ગાયની સેવા કરવાનો લાભ લઈ શકતા નથી. નાના ગામડાની વાત અલગ છે, પરંતુ શહેરમાં ગાયનું પાલન પોષણ કરવું અત્યંત કઠિન કામ છે. શહેરમાં ગાયને રોટલી આપવા માટે પણ દૂર સુધી જઈને પણ અમુક લોકો પુણ્ય કમાઈ લે છે. સામાન્ય રીતે પોતાના વિસ્તારમાં ગાય આવતા રાતનું વધ્યું ઘટ્યું ગાયને આપે છે. તેની પાછળનું કારણ એ છે કે અન્નને ફેંકવું ના પડે અને ગાયને ખવડાવી અને પુણ્ય કમાવા મળે છે. પરંતુ એ વાત પણ જાણી લો કે પુણ્યના બદલે પોતે વાસી ખવડાવીને પાપ કમાઈ રહ્યા છે. જ્યારે આપણે ઘરમાં રોટલી કે કોઈ પણ જાતની રસોઈ બનાવીએ ત્યારે પહેલા ગાય માતા માટે બનતું હોય છે. જે જેટલું બની શકે એટલું ઝડપથી ગાયને ખવડાવો, કારણ કે લગભગ બધી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે ગાય માટે બનાવીએ છીએ, પરંતુ તેને ખવડાવવાનો સમય નથી એટલે વાસી થઈ જાય ત્યારે આપીએ છીએ અને તેત્રીસ કોટી દેવતાનું અપમાન કરીએ છીએ. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું નવી કહાની સાથે.